ગેરકાયદેસર હથિયારની હેરાફેરી કરનારા અસામાજિક તત્વો પર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સપાટો બોલાવ્યા છે અને ક્રાઇમ બ્રાન્ચે ત્રણ ગુના દાખલ કર્યા છે, જેમાં આઠ પિસ્તોલ અને ઓગણચાલીસ કારતૂસ તેમના પાસેથી ઝડપાઈ છે. ક્યાંના આરોપીઓ છે, હથિયારનો તે શું ઉપયોગ કરવાના હતા તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. આ રાજ્યમાં રહેલા અસામાજિક તત્વો છે તે હથિયારોની હેરાફેરી કરતા હોય છે, દારૂનો ધંધો કરતા હોય છે અને અવનવી ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરી લોકોને ડરાવતા ધમકાવતા હોય છે અને લોકોમાં ભયનો માહોલ પણ પેદા કરતા હોય છે. અત્યારે તહેવારોની સિઝન ચાલી રહી છે અને આગામી દિવસોમાં નવરાત્રિનો પણ તહેવાર આવી રહ્યો છે. તેવી સ્થિતિમાં અમદાવાદ crime branch અને રાજ્યની પોલીસ હરકતમાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આઠ પિસ્તોલ અને ઓગણચાલીસ કારતૂસ સાથે ત્રણ ગુના નોંધ્યા છે, જેમાં આરોપીઓ છે તે કુલ પાંચ છે અને તેમાંથી ચાર આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે, જ્યારે હથિયાર મોકલનાર જે આરોપી છે તે અત્યારે ફરાર છે અને તેને પકડવા માટે પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મધ્યપ્રદેશ પહોંચી ગઈ છે. આ કયા ત્રણ કેસ છે તેની જો વિગતવાર વાત કરીએ તો પહેલો કેસ નોંધાયો છે, જેમાં આરોપી છે કિશોર પંચાલ, તે મૂળ ડીસાનો છે અને અત્યારે રહી રહ્યો છે કડીમાં. તેનો સાગરીત છે જેનું નામ છે વિક્રમ માળી, તે પણ મૂળ ડીસાનો છે. આ બંને લોકો પાસેથી છ પિસ્તોલ અને ચોવીસ કારતૂસ ઝડપાઈ છે અને તેમને હથિયાર મોકલનાર આરોપી છે જે મૂળ મધ્યપ્રદેશનો છે, જેનું નામ છે માનસિંહ. બીજો ગુનો નોંધાયો છે જેનું નામ છે જગદીશ લુહાર, તે મૂળ રાજસ્થાનનો છે પરંતુ તે અત્યારે કડીમાં રહી રહ્યો છે. આ જગદીશ લુહાર છે તેને પણ માનસિંહ નામનો જે મધ્યપ્રદેશનો આરોપી છે તેણે હથિયાર મોકલ્યા હતા. આ જગદીશ લુહાર પાસેથી એક પિસ્તોલ અને બાર કારતૂસ ઝડપ્યા છે. જ્યારે ત્રીજો ગુનો ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાયો છે, જેમાં સરખેજનો આરોપી છે જેનું નામ છે આમીન મેમણ, તેના પાસેથી એક પિસ્તોલ અને ત્રણ કારતૂસ ઝડપાયા છે. આ ત્રણેય ગુનાને લઈને, આરોપીઓના ગુનાહિત ઇતિહાસને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલે શું કહ્યું છે તે આપ સાંભળો.
ત્રણ અલગ અલગ હથિયાર ધારાનો કેસ કરવામાં ક્રાઇમ બ્રાન્ચનો સફળતા મળી છે. પહેલા કેસમાં છ જેટલા હથિયાર બે આરોપી સાથે અને ચોવીસ કારતૂસ સાથે ક્રાઇમ બ્રાન્ચે આ બે આરોપીનો, જેનું નામ છે કિશોર કુમાર પંચાલ, કાંતિલાલ ઇન્દુલાલ પંચાલ, જેનો કે કે પણ કહીએ છીએ, અને વિક્રમ કુમાર પ્રતાપજી પડિયાર, બંને ગુજરાતનો રહેવાસી છે, એક banaskanthaનો છે બંને. અને આ લોકો હથિયાર માનસિંહ ચીખલીકર મધ્યપ્રદેશનો રહેવાસી છે, ધાર જિલ્લાનો, ત્યાંથી લઈને અહીંયા આવતા હતા. પોલીસ એનો રોક્યો, તલાશી કર્યો અને એના પાસેથી છ જેટલા હથિયાર મેં કબજે કરવામાં આવે છે. અહીંયા આ કોને કોને આપવાનો છે, પોતે વાપરવાનું હતું, શું શું એનો મનસા છે, અત્યારે એની પૂછપરછ ચાલુ છે. બીજા કેસ માં પણ આરોપી જગદીશલાલ ઉર્ફે જેકે છે, એના પાસેથી પણ એક પિસ્તોલ, બારા કારતૂસ નગ નો કબજે કરવામાં ક્રાઇમ બ્રાન્ચે સફળતા મેળવી છે. અને ત્રીજો કેસ છે એમાં રહેવાસી છે અમીન રફીકભાઈ મેમન, જો સરખેજનો રહેવાસી છે, એના પાસેથી પણ એક પિસ્તોલ અને તીન લાઈવ કારતૂસ મેળવવામાં સફળતા મેળવી. અત્યારે આ ટેકનિકલ એનાલિસિસ ચાલુ છે. આ લોકો અહીંયા કોને કોને સંપર્કમાં હતો અને એનો શું પ્લાન હતો. ભૂતકાળ જોઈએ તો કિશોર કેકેને વિરુદ્ધમાં ચાર ગુના છે, કેકે પંચાલ અને વિરુદ્ધમાં બાર ગુના છે અને વિક્રમ કુમારને વિરુદ્ધમાં ત્રણ ગુના છે, જગદીશ કુમારને વિરુદ્ધમાં બે છે અને અમીન રફીક મેમનને વિરુદ્ધમાં ત્રણ ગુના છે. તો ગુનાહિત ઇતિહાસ ધરાવતા માણસો છે. લૂંટ અને આ ધાડમાં પહેલાં પણ વોન્ટેડ પણ છે. અને ચીખલીકર એને સંપર્ક કર્યો, ત્યાંથી હથિયાર લઈને અહીંયા mehsana અને ahemdabad બાજુ આ લોકો ડિલિવરી કરવાનું, યા ગેરકાયદેસર જમીનનો કબજાનો હોય યા કોઈ એવા દાદાગીરી કરવા માંગતા હોય અને અથવા એકબીજીની રંજીશ હોય, આ બધા તપાસનો મુદ્દા છે. અત્યારે તપાસ ચાલુ. અંદાજિત પચીસે ત્રીસ હજારમાં કહે છે કે ત્યાંથી લાવતો હતો અને અહીંયા કોને કોને મોકલવાનો આપવાનો છે અને કેટલામાં વેચવાનો છે, આ તપાસનો વિષય છે. અત્યારે બધું અલગ અલગ ટીમો એની તપાસ કરી રહી છે અને ત્યાંથી મધ્યપ્રદેશથી લઈને, કે વેપનનો કેસ છે, કોને બધા ઘણા બધાનો પૂછપરછ ચાલુ છે, જો એને સંપર્કમાં હતા ઠોસ પુરાવા મળશે તો પછી અમે.
આજે આરોપીઓ છે તે આરોપીઓમાંથી બે આરોપી કડીમાં જ રહી રહ્યા છે. અત્યારે crime branch તે તપાસમાં આગળ વધી રહી છે કે આ ત્રણેય કેસને એકબીજા સાથે કોઈ કનેક્શન છે કે નથી. સાથે આરોપીઓ છે તે હથિયારો તો મધ્યપ્રદેશથી લાવ્યા હતા, પરંતુ પોતાના માટે ઉપયોગ કરવાનો હતો કે અન્ય લોકોને વેચવાનો હતો તે પણ તપાસ કરી રહ્યા છે. સાથે સાથે આરોપીઓની કોઈ લિંક છે આ હથિયારો માટે, તે બીજા કોનો ઉપયોગ કરવાના હતા તે મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. આ પાંચ આરોપીઓમાંથી ચાર આરોપીને પકડી લેવામાં આવ્યા છે અને બે આરોપીઓ mehsana જિલ્લાના કડીમાંથી છે. તેથી પોલીસ પણ આ દિશામાં તપાસ કરી રહી છે કે આજે બે કેસ અલગ અલગ થયેલા છે તેનું પણ કોઈ કનેક્શન છે કે નહીં અને આ બંને આરોપીઓનું પણ કોઈ કનેક્શન મળે છે કે નથી મળતું. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.